નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં Mehul Mavani education and culture. જો મિત્રો તમે આ ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, એટલે કે નીચે આપેલું સબસ્ક્રાઇબનું લાલ બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકું. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોશું ધોરણ સાત વિષય હિન્દી સેકન્ડ સેમેસ્ટર એટલે કે દ્વિતીય સત્રના એકમ બીજો હમ ભી બને મહાન, આ એકમના અભ્યાસ અંગે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો મિત્રો, તમે હમ ભી બને મહાન એકમ વાંચ્યો હશે, શીખ્યા હશો, સમજ્યા હશો. તો તેમાં કુલ આપણને ચાર પ્રેરક પ્રસંગો દ્વારા આપણી અંદર સારા ગુણો વિકાસ થાય તેની સુંદર માહિતી આપણને આપવામાં આવી છે. પહેલા પ્રસંગમાં કર્તવ્યના ટાઇટલ હેઠળ આપણને સ્વામી વિવેકાનંદના ગુણો વિશે ખૂબ જ સુંદર માહિતી આપી છે. ત્યારબાદ ગોપાલકૃષ્ણ ગોખલેના જીવન પ્રસંગની વાત કરવામાં આવી છે. ત્યારબાદ સફળતા કા રહસ્ય, ક્રિકેટનો મહાન ક્રિકેટર એવા સચિન તેંડુલકરના જીવનના પ્રેરક પ્રસંગ વિશે આપણને ખૂબ જ માહિતી મળી છે કે સફળ થવું હોય તો મહેનત ખૂબ જ જરૂરી છે. ત્યારબાદ છેલ્લો પ્રસંગ છે પ્રામાણિકતાનો, જેમાં હજરત અલી દ્વારા પોતાના કામ માટે પોતાની જ વસ્તુનો ઉપયોગ કરવો જોઈએ, બીજાની વસ્તુની લાલસા રાખવી ના જોઈએ, તેની સુંદર માહિતી આપણને આ પ્રામાણિકતા એકમ ઉપરથી આપણને મળી. તો મિત્રો, આ રીતે આપણે ચારેય પ્રેરક પ્રસંગો સમજ્યા બાદ આપણે હવે જોઈશું આ એકમનું અભ્યાસ. તો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલા જો તમને આ વિડીયો ગમે તો તમે આ વિડીયોની લિંક તમારા મિત્રો સુધી પણ શેર કરજો, લાઇક કરજો અને સૌથી અગત્યનું સબસ્ક્રાઇબ તો અવશ્ય કરજો, એટલે કે નીચેનું લાલ બટન જરૂરથી દબાવજો. હવે જોઈએ અભ્યાસ. તો મિત્રો, અભ્યાસની અંદર આપણે આ એકમમાં કુલ પાંચ પ્રશ્નોના ઉત્તરો આપવાના છે. એ પાંચેય પ્રશ્નો આપણે વ્યવસ્થિત સમજીને લખીશું. જોઈએ પ્રશ્ન નંબર એક. તો મિત્રો, પ્રશ્ન નંબર એકની આપણને સૂચના આપવામાં આવી છે, નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર દીજીએ. અહીં આ પ્રશ્નમાં આપણે કુલ છ પ્રશ્નોના ઉત્તર આપવાના છે. આપણે છ પ્રશ્નો વ્યવસ્થિત સમજીએ. જોઈએ પ્રશ્ન નંબર પહેલો. તો પ્રશ્ન નંબર એક મિત્રો આપણને આપ્યો છે, બચ્ચે કો બચાને મેં દેરી હોતી તો ક્યા હોતા? उत्तर, बच्चे को बचाने में देरी होती तो वह सामने से आ रही मोटर के नीचे आ जाता।
પ્રશ્ન બે છે મિત્રો, दूसरों की जान बचाना हमारा कर्तव्य है, आप और किन किन बातों को अपना कर्तव्य समझते हैं? મિત્રો, આ પ્રશ્નનો ઉત્તર તમારે વિચારીને આપવાનો છે કે તમે દૂસરો કી જાન બચાના હમારા કર્તવ્ય છે એ વાતને કર્તવ્ય માનો છો, તો એ સિવાય બીજી કઈ કઈ બાબતોને, કઈ કઈ વાતોને તમે તમારું કર્તવ્ય સમજો છો? તો મિત્રો, અહીં નમૂનારૂપ કેટલાક મુદ્દાઓ રજૂ કર્યા છે. એ સિવાય તમે તમારી રીતના પણ આ પ્રશ્નનો ઉત્તર લખી શકો છો. ઉત્તર છે, મેં નિમ્નલિખિત બાતોं को अपना कर्तव्य समझता हूँ. એક, નિયમોं का પાલન કરના. બે, બડોં का આદર કરના. ત્રીજી વાત, આસપાસ સફાઈ રખના. ચોથો મુદ્દો, હંમેશા સત્ય બોલના. પાંચમો મુદ્દો, દેશ કી સેવા કરના. અને છઠ્ઠો મુદ્દો, દેશ કી સંપત્તિ કી રક્ષા કરના. આ સિવાય પણ ઘણી બધી બાબતો આ મુદ્દાની અંદર સમાવેશ કરી શકાય છે. હવે જોઈએ પ્રશ્ન નંબર ત્રણ. પ્રશ્ન ત્રણ આપણને આપ્યો છે મિત્રો, મુખ્ય અતિથિ કો દ્વાર પર ही રોક દેના સહી થા ક્યોં? उत्तर, समारोह में उन्हें प्रवेश देना था जिनके पास निमंत्रण पत्र हो। मुख्य अतिथि भले ही सम्माननीय व्यक्ति थे, परंतु उनके पास निमंत्रण पत्र नहीं था, इसीलिए नियम के अनुसार उन्हें द्वार पर रोक देना ही सही था। प्रश्न चार, आपको कहां कहां पर भेदभाव की नीतियां दिखाई देती हैं? उत्तर, आज समाज में भेदभाव की नीति दिखाई दे रही है। बेटे और बेटी में भेदभाव, समाज में गरीब अमीर का भेदभाव, ऊंच नीच जाति पाति का भेदभाव देखा जाता है। सरकारी कार्यालयों में भी आज भेदभाव दिखाई दे रहा है। प्रश्न पांच, सफल होने के लिए हमें क्या करना चाहिए? મિત્રો, આ પ્રશ્નનો ઉત્તર પણ તમે તમારી રીતના વિચારીને લખી શકો છો. ઉત્તર છે, सफल होने के लिए हमें कड़ी मेहनत करनी चाहिए, लगातार अभ्यास करना चाहिए। अभ्यास के दौरान दिखाई देने वाली हमारी त्रुटियां એટલે કે ભૂલો को दूर करना चाहिए। इस तरह हम सफल बन सकते हैं।
પ્રશ્ન છ છે મિત્રો, આપ કિસકો પ્રામાણિક ઇન્સાન કહતે હૈ? મિત્રો, આ પ્રશ્નનો ઉત્તર તમે તમારી રીતે વિચારીને પણ આપી શકો છો અને આ નમૂનારૂપ પ્રશ્નનો ઉત્તર પણ લખી શકો છો. જોઈએ ઉત્તર. जो व्यक्ति दूसरों के धन की लालसा नहीं करता और अपनी मेहनत से कमाए धन का उपयोग करता है, उसे प्रामाणिक इंसान कहता हूं। कोई भी सरकारी अफसर कभी भी किसी से रिश्वत ना लेता हो, उसे प्रामाणिक इंसान कहता हूं। दुकानदार, व्यापारी और अन्य कोई भी व्यक्ति नियमों के अनुसार कार्य करता है तो मैं उसे प्रामाणिक इंसान कहता हूं। તો આ રીતે મિત્રો આપણે તમામે તમામ છ એ છ પ્રશ્નોના ઉત્તર વ્યવસ્થિત રીતે લખી શકીએ છીએ. હવે જોઈએ પ્રશ્ન નંબર બે. પ્રશ્ન બે આપ્યો છે મિત્રો, તેની સૂચના આપી છે આપણને. આપને કોઈ घटना या प्रसंग सुना हो या पढ़ा हो, उसे कक्षा में कहिए। कक्षा में प्रस्तुत की गई घटना या प्रसंग में से किसी एक को अपनी भाषा में लिखिए। એટલે કે આપણે આપણા વર્ગમાં કોઈ એવો પ્રસંગ કે ઘટના કહેવાની છે. હવે એક ઘટના અને પ્રસંગ ઉપરથી તમને જે પસંદ પડી હોય તે ઘટના અથવા તો પ્રસંગ તમે તમારી ભાષામાં લખવાનો છે. તો સૌપ્રથમ આપણે અહીં એક ઉદાહરણરૂપ પ્રસંગ આપેલો છે. તમે તમારી રીતના પણ તમને કોઈ પ્રસંગ કે ઘટના યાદ હોય કે જેમાંથી તમને કશુંક નવું શીખવા મળ્યું હોય, કોઈ એવો ગુણ તમને એ પ્રસંગમાંથી મળેલો હોય તો તમે તે પ્રસંગ લખી શકો છો. જોઈએ પ્રસંગ, ઘટના કે પ્રસંગ. उत्तर, एक लड़के को उसके माँ बाप ने पढ़ने के लिए स्कूल में भेजा, लेकिन पढ़ाई में कमजोर होने के कारण हमेशा गुरुजी से डांट खाया करता था। एक दिन वह पढ़ाई ना करनी पड़े इसीलिए घर से कहीं दूर निकल गया। रास्ते में जंगल आता था। जंगल में एक पेड़ के नीचे आराम करने बैठा। उसने देखा कि एक बंदर का बच्चा पेड़ पर चढ़ने के लिए बार और आगे देखते हैं बार प्रयास कर रहा था। कई बार प्रयास करने के बाद वह आखिरकार पेड़ पर चढ़ गया। यह देखकर उस लड़के को भी लगा कि इस बंदर की बच्चे की तरह अगर मैं भी प्रयास करूंगा तो जरूर सफलता प्राप्त करूंगा। यह सोचकर वह बालक घर लौट आया और पढ़ाई में मन लगाकर मेहनत करने लगा और धीरे धीरे वह बहुत होशियार और काबिल बन गया। तो बच्चों, हमें भी कोई चीज आती ना हो तो उसे सीखने के लिए प्रयास करना चाहिए। તો મિત્રો, આ રીતે આવી કોઈ પ્રસંગ કે ઘટના તમને યાદ હોય તો તમે લખી શકો છો.
હવે જોઈએ પ્રશ્ન નંબર ત્રણ. પ્રશ્ન ત્રણ આપ્યો છે મિત્રો, તેની આપણને સૂચના આપી છે ચર્ચા કીજીએ. અહીં આપણને બે મુદ્દા આપ્યા છે, તે બે મુદ્દા વિશે આપણે ચર્ચા કરવાની છે. મિત્રો, આ ચર્ચા તમે સંવાદ રૂપે પણ લખી શકો છો અથવા તો પરિચ્છેદ એટલે કે ફકરા રૂપે પણ લખી શકો છો. અહીં પરિચ્છેદ એટલે કે ફકરા રૂપે આપણે આ ચર્ચાને લખેલી છે. જોઈએ, પહેલો મુદ્દો આપણને આપ્યો છે, યદિ પક્ષી બોલ પાતે તો પેડ કી કટાઈ કે વિષય મેં આપસે ક્યા કહેતે. જો મિત્રો કદાચ પક્ષીઓ બોલતા હોત તો આપણને આપણે જે ઝાડ કાપી રહ્યા છીએ તેના વિશે આપણને શું કહત, શું કહેત, તેવું આપણે ચર્ચા કરવાની છે, તેના વિશે આપણે લખવાનું છે. તો જોઈએ ઉત્તર. यदि पक्षी बोल पाते तो हमें पेड़ की कटाई करने से रोकते और हमें कहते कि यह हमारा घर है, तुम इसे काटोगे तो हम रहेंगे कहाँ, हम कहाँ बैठकर गीत गाएंगे, हम अपना घोंसला कहाँ बनाएंगे, अगर तुम पेड़ काटोगे तो बारिश कम होंगी और धरती पर सूखा पड़ेगा, पेड़ काटेंगे तो हमें फल और छांव नहीं मिलेंगी, इसीलिए पेड़ है तो हमारी जिंदगी है, उसे काटना चाहिए नहीं, ऐसा पेड़ काटने के विषय में हमें कहते। તો મિત્રો આ રીતે આ પ્રશ્નનો ઉત્તર તમે લખી શકો છો અથવા તમારી રીતે વિચારીને પણ તમે આ પ્રશ્નનો ઉત્તર લખી શકો છો. જોઈએ મુદ્દો બે. મુદ્દો બે મિત્રો આપણને આપ્યો છે, યદિ ધરતી બોલ પાતી તો મનુષ્ય કે બારે મેં ઈશ્વર સે ક્યા શિકાયત કરતી. એટલે કે જો ધરતી માતા બોલી શકતા હોત તો માણસો વિશે ભગવાનને શું પ્રાર્થના કરત, તેના વિશે આપણે અહીં ડિબેટ એટલે કે ચર્ચા કરવાની છે. તો જોઈએ ઉત્તર. यदि धरती बोल पाती तो मनुष्य के बारे में ईश्वर से शिकायत करती, हे ईश्वर, आपने सभी प्राणियों में मनुष्य को बहुत चतुर बनाया है, उसने कई सारे अच्छे आविष्कार किए हैं, लेकिन साथ ही उसने भयंकर विनाश हो ऐसे आविष्कार भी किए हैं। वह पेड़ों से हरे भरे जंगल काट के खुद ही अपना विनाश कर रहा है। कुदरती संपत्ति के नुकसान के कारण उसे बहुत सारी दिक्कतों का सामना करना पड़ रहा है, लेकिन उसकी आंखें नहीं खुलती। हे भगवान, आपसे प्रार्थना है कि मेरे इस होनहार बच्चे को सही राह दिखाना और कुदरत को बचाने का कार्य करे, ऐसी प्रार्थना करती हूँ। તો મિત્રો આ રીતે આપણે આ પ્રશ્નનો ઉત્તર લખી શકીએ છીએ. બંને મુદ્દે આપણે ચર્ચા કરવાની છે. ચર્ચાના ઉત્તરો આપણે આ રીતે લખી શકીશું અથવા આપણે ચર્ચા કરીશું. હવે જોઈએ પ્રશ્ન નંબર ચાર.
પ્રશ્ન ચાર આપણને આપ્યો છે મિત્રો, તેની સૂચના છે નિમ્નલિખિત પરિચ્છેદ કો પઢીએ ઓર લીખીએ. એટલે કે અહીં એક ફકરો આપ્યો છે પરિચ્છેદ, તેને આપણે વાંચવાનો છે અને સુંદર અક્ષરે આપણી નોટબુકમાં લખવાનો છે. તો સૌપ્રથમ આપણે શાંતિથી આ ફકરાને વાંચી જઈશું. તેમાં આવતા અલ્પવિરામ, પૂર્ણવિરામ, અવતરણ ચિહ્નો, પ્રશ્નાર્થ ચિહ્નો તમામને વ્યવસ્થિત રીતે યોગ્ય જગ્યાએ લખીશું. તો જોઈએ સૌપ્રથમ પરિચ્છેદ એટલે કે ફકરો. किसी ने स्वामी विवेकानंद से पूछा, सब कुछ खोने पर भी मनुष्य के पास क्या होना जरूरी है? स्वामी विवेकानंद ने कहा, उस उम्मीद का होना जरूरी है जिसके बलबूते पर वह खोया हुआ सब कुछ वापस पा सकता है। મિત્રો, પરિચ્છેદ ફકરો ખૂબ જ નાનો છે, પરંતુ આપણને ખૂબ મોટી શિખામણ આપી જાય છે. આપણે આ ફકરાને વાંચીશું અને સુંદર અક્ષરે લખીશું. હવે જોઈએ પ્રશ્ન નંબર પાંચ. પ્રશ્ન પાંચ આપ્યો છે મિત્રો આપણને, તેની સૂચના આપી છે નિમ્નલિખિત પરિચ્છેદ મેં ઉચિત વિરામ ચિહ્ન લગાકર લીખીએ. એટલે કે અહીં આપણને બે ફકરા આપેલા છે, પરિચ્છેદ આપેલા છે, તેમાં વિરામ ચિહ્નોનો ઉપયોગ કરેલો નથી. આપણે દરેક ફકરામાં યોગ્ય જગ્યાએ વિરામ ચિહ્ન મૂકી ફરીથી લખવાના છે. જોઈએ ફકરો પહેલો. પહેલો ફકરો છે, बात पुराने जमाने की है। उन दिनों देवताओं और दानवों में युद्ध होता रहता था। दोनों पक्ष मिलकर एक बार प्रजापति के पास गए। वहां जाकर बोले, मान्यवर, हम दोनों ही आपकी संतानें हैं, बताइए कि हम दोनों में बड़ा कौन है। તો મિત્રો આપણને આ એક પરિચ્છેદ આપેલો છે, ફકરો આપ્યો છે, અહીં વિરામ ચિહ્ન મૂકેલા નથી. હવે આપણે ઉત્તરમાં યોગ્ય જગ્યાએ વિરામ ચિહ્નો મૂકીને પરિચ્છેદને ફરીથી લખીએ. જોઈએ ઉત્તર. તો મિત્રો ઉત્તર છે, બાત પુરાને જમાને કી હૈ. હે પછી મિત્રો આપણે પૂર્ણ વિરામ મૂકીશું. અહીં લાલ કલરથી જ્યાં જ્યાં પૂર્ણ વિરામ મૂકવાના છે તે બતાવેલા છે, તમે ફકરામાં જોઈ શકો છો. તો જમાને કી હૈ પછી આપણે પૂર્ણ વિરામ મૂકીશું. ઉન દિનો દેવતાઓ ઓર દાનવો મેં યુદ્ધ હોતા રહતા થા. થા પછી પણ મિત્રો આપણે પૂર્ણ વિરામ મૂકીશું. દોનો પક્ષ મિલકર એક બાર પ્રજાપતિ કે પાસ ગઈ. ગયે શબ્દ પછી આપણે પૂર્ણ વિરામ મૂકીશું. વહાં જાકર બોલે. મિત્રો હવે યાદ રાખીશું, જ્યારે કોઈ પણ વ્યક્તિ બોલતું હોય અને તે વસ્તુ આપણે વાક્ય રૂપે લખવાની થાય છે, તે શબ્દો વાક્ય રૂપે લખવાના થાય છે, ત્યારે તેને આપણે અવતરણ ચિહ્નોમાં લખીએ છીએ. જ્યાંથી બોલવાનું શરૂ કરે અને જ્યાં બોલવાનું પૂર્ણ થાય ત્યાં સુધી આપણે તેને અવતરણ ચિહ્નોમાં લખીશું. વાક્ય બોલાતું હોય તો દુહરા અવતરણ ચિહ્ન એટલે કે બંને બાજુ બબે અવતરણ ચિહ્નો લગાવીશું. અને અવતરણ ચિહ્નો લગાવતા પહેલા જ્યાંથી બોલવાનું શરૂ થાય છે ત્યાં અલ્પવિરામ મૂકીશું, પછી અવતરણ ચિહ્ન લગાવી વાક્યને શરૂ કરીશું. જોઈએ, બોલે પછી અલ્પવિરામ મૂકેલું છે અને પછી અવતરણ ચિહ્ન લગાવીને માન્યવર હમ દોનો હી આપકી સંતાને હૈ, બતાઈએ કે હમ દોનો મેં બડા કોણ હૈ. હવે આ વાક્ય પ્રશ્નાર્થ સ્વરૂપે છે, માટે છેલ્લે પ્રશ્નાર્થ ચિહ્ન મૂકીશું અને અવતરણ ચિહ્નો પૂર્ણ કરીશું, એટલે કે અવતરણ ચિહ્નો આપણે મૂકીશું. તો મિત્રો, આ રીતે આપણે આ ફકરામાં, આ પરિચ્છેદમાં અવતરણ ચિહ્નોની સાથે સાથે તમામ ચિહ્નો મૂકી શકીએ છીએ. હે પછી પૂર્ણવિરામ, રહતા થા પછી પૂર્ણવિરામ, પાસ ગઈ પછી પૂર્ણવિરામ, બોલે અલ્પવિરામ અને પછી અવતરણ ચિહ્ન અને છેલ્લે પ્રશ્નાર્થ ચિહ્ન મૂકી અવતરણ ચિહ્નો પૂર્ણ કરવાના છે. તો આ રીતે આ પરિચ્છેદમાં આપણે વિરામ ચિહ્નો સમજીને લગાવીશું. હવે જોઈએ ફકરા નંબર બે. બીજો ફકરો છે મિત્રો, આપણે સૌપ્રથમ વિરામ ચિહ્નો વગર વાંચીએ. समय वह संपत्ति है जो प्रत्येक मनुष्य को प्रगति की ओर ले जाती है। जो लोग इस धन का उचित विनियोग करते हैं उन्हें शारीरिक सुख तथा आत्मिक आनंद प्राप्त होता है। इसी के द्वारा मूर्ख चतुर, निर्धन धनवान और अज्ञानी ज्ञानी बन सकता है। संतोष या सुख मनुष्य को तब तक प्राप्त नहीं होते जब तक वह उचित रीति से समय का उपयोग नहीं करता। क्या तुम मानते हो कि समय निसंदेह एक रत्न राशि है? તો મિત્રો, આ પરિચ્છેદ આપણને આપેલું છે ફકરો. હવે આપણે આ પરિચ્છેદને યોગ્ય વિરામ ચિહ્નો લગાવીને ફરીથી લખીશું. જોઈએ ઉત્તર. સમય વહ સંપત્તિ હૈ, હૈ પછી મિત્રો આપણે અલ્પવિરામ મૂકીશું. જો પ્રત્યેક મનુષ્ય કો પ્રગતિ કી ઓર લે જાતી હૈ, હૈ પછી પૂર્ણવિરામ, વાક્ય પૂરું થાય છે.
जो लोग इस धन का उचित विनियोग करते हैं, है પછી अल्पविराम, उन्हें शारीरिक सुख तथा आत्मिक आनंद प्राप्त होता है, है પછી पूर्ण विराम। इसी के द्वारा मूर्ख चतुर, चतुर પછી अल्पविराम, निर्धन धनवान और अज्ञानी ज्ञानी बन सकता है। યાદ રાખજો મિત્રો, અહીં આપણે શબ્દની પાછળ અલ્પવિરામ મૂકવાના નથી, કેમ કે વાક્ય રચના તે પ્રમાણે છે. संतोष या सुख मनुष्य को तब तक प्राप्त नहीं होते होते પછી अल्पविराम, जब तक वह उचित रीति से समय का उपयोग नहीं करता करता પછી पूर्ण विराम। क्या तुम मानते हो कि समय निसंदेह एक रत्न राशि है? આપણને પ્રશ્ન પૂછેલો છે માટે પ્રશ્નાર્થ ચિહ્ન મૂકીશું. તો મિત્રો, જે જે જગ્યાએ આપણે વિરામ ચિહ્નો મૂકવાના છે તે અલગ કલરેથી, અલગ રંગથી અહીં દર્શાવેલા છે. ફરીથી જોઈ જઈએ કે આપણે કઈ કઈ જગ્યાએ વિરામ ચિહ્નોનો ઉપયોગ કરવાનો છે. તો સંપત્તિ હે પછી આપણે અલ્પવિરામ મૂકીશું. જાતિ હે પછી આપણે પૂર્ણવિરામ મૂકીશું. પછી આગળ વિનિયોગ કરતે હે પછી આપણે અલ્પવિરામ મૂકીશું. આનંદ પ્રાપ્ત હોતા હે હે પછી આપણે પૂર્ણવિરામ મૂકીશું. ત્યારબાદ મૂર્ખ ચતુર, ચતુર શબ્દ છે પછી અલ્પવિરામ, અને જ્ઞાની બન શકતા હે હે પછી આપણે પૂર્ણવિરામ મૂકીશું. આગળ પ્રાપ્ત નહીં હોતે, હોતે શબ્દ છે ત્યાં આપણે અલ્પવિરામ મૂકીશું અને ઉપયોગ નહીં કરતા, કરતા શબ્દ છે ત્યાં આપણે પૂર્ણવિરામ મૂકીશું અને છેલ્લે પ્રશ્નાર્થ ચિહ્ન મૂકી આપણે ફકરાને પૂર્ણ કરીશું. તો મિત્રો, આ રીતે આપણે આ ફકરામાં વિરામ ચિહ્નો મૂકી શકીએ છીએ. તો મિત્રો, આ રીતે અહીં આ એકમનું અભ્યાસ આપણે પૂર્ણ કરીએ છીએ. આશા રાખું છું કે તમને તમામે તમામ પ્રશ્નો વ્યવસ્થિત સમજાઈ ગયા હશે. જો તમને આ તમામે તમામ પ્રશ્નો વ્યવસ્થિત સમજાઈ ગયા હોય તો પ્લીઝ મિત્રો, વિડીયોને શેર કરજો, તમારા અન્ય મિત્ર સુધી પણ આ વિડીયો પહોંચાડજો, સાથે સાથે લાઇક પણ કરજો અને સબસ્ક્રાઈબ તો અવશ્ય કરજો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકું. તમારો ખૂબ ખૂબ આભાર.